नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
ખેડા જિલ્લા લાયન્સ ક્લબ કપડવંજના ત્રેસઠમા વર્ષના હોદ્દેદારો તથા બોર્ડ મેમ્બર્સની શપથવિધિનો કાર્યક્રમ યોજાયો. સને ઓગણીસો ત્રેસઠમાં સ્થપાયેલ અને સામાજિક તેમજ લાયનવાદી પ્રવૃત્તિઓમાં અગ્રેસર લાયન્સ ક્લબ ઓફ કપડવંજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ લાયન શાંતિલાલ ડી પ્રજાપતિ તેમજ હોદ્દેદારો અને બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓની શપથવિધિનો કાર્યક્રમ લાયન્સ કપડવંજના સંકુલમાં યોજાયો હતો, કે જેમાં ભૂતપૂર્વ લાયન્સ ગવર્નર પુનિતભાઈ કે ભટ્ટે પદગ્રહણ વિધિ કરાવી હતી અને હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી મણિલાલ ડી પટેલે માનવ જીવનમાં સેવાનું મહત્વ સમજાવ્યું હતું, જ્યારે નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ ટી શાહે વયસ્ક નાગરિકોએ નિવૃત્ત થઈને પણ સક્રિય રહેવા અનુરોધ કર્યો હતો અને માનવ સેવાની પ્રવૃત્તિઓ માટે કટિબદ્ધતા કેળવવા ઉપયોગી સૂચનો કર્યા હતા. સમારંભના અતિથિ વિશેષ પદે કપડવંજ નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન કે પંચાલ ઉપસ્થિત રહ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના પ્રારંભે કુમારી સિદ્ધિ તેમજ વિશ્વાએ પ્રાર્થના રજૂ કરી હતી અને પ્રમુખ પ્રતિકભાઈ જે ઓઝાએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને લાયન વકીલ જેડી પટેલે રાષ્ટ્રધ્વજ વંદના કરાવી હતી. પરિચય વિધિ અશોકભાઈ લોહાણાએ કરી હતી, જ્યારે પ્રવૃત્તિ અહેવાલ સમીરભાઈ કાંટાવાડાએ રજૂ કર્યો હતો અને આભાર વિધિ ઉપપ્રમુખ મુકેશભાઈ તલાટીએ કરી હતી. નવનિયુક્ત પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિએ વેદ ઉપનિષદોના સંદર્ભ ટાંકીને નિસ્વાર્થ ભાવે સેવા કરવા કટિબદ્ધતા ઉચ્ચારી હતી અને તેમાં ક્લબના પરિવાર સદસ્યોને સહભાગી થવા જણાવ્યું હતું. કપડવંજ શહેરની વિવિધ ધાર્મિક, સામાજિક તેમજ શૈક્ષિક સેવાકીય સંસ્થાઓ, ભારત વિકાસ પરિષદ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ગાયત્રી પરિવાર, શ્રી મોટા હનુમાન સેવા મંડળ trust, senior citizen, Red Cross society, blood bank, સેવા સંઘ, શારદા મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ વગેરેના અગ્રણીઓએ નવનિયુક્ત પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિ તથા લાયન લેડી રેખાબેન પ્રજાપતિનું અભિવાદન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કીર્તનભાઈ કે પરીખ તથા હસમુખભાઈ એમ શાહે કર્યું હતું. સદરહુ કાર્યક્રમમાં રિજિયન ચેરમેન એસ આર પટેલ તથા ઝોન ચેરમેન નિમેશસિંહ એન જામે ખાસ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.
સોગંદ લઈએ છીએ અને પ્રતિજ્ઞા કરીએ છીએ કે આ રાષ્ટ્રધ્વજની ગતિ એ અમારી ગતિ હશે, એનું ભાવિ એ અમારું ભાવિ હશે. અમારાનો દરેકે દરેક સાચા દિલનો એવો પ્રયાસ.
તમને માન આપીને પધારેલા મહેમાનશ્રીઓ, લાયન્સ ક્લબ કપડવંજના બાસઠમાં વર્ષને ત્રેસઠમા વર્ષે જ્યારે પ્રવેશ કરે છે ત્યારે કપડવંજ લાયન્સ ક્લબની આડત્રીસ જે કાયમી પ્રોજેક્ટ છે એ સિવાય કપડવંજ લાયન્સ ક્લબે એક મહિનામાં ત્રણથી ચાર પ્રવૃત્તિ, એટલે કે ટોટલ બેતાલીસ પ્રવૃત્તિઓ.
આજના સમારંભના પદગ્રહણ વિધિ કરતા હું એમજેએફ લાયન પુનિતભાઈ ભટ્ટે આપણી ડિસ્ટ્રિક્ટના ચાર્ટર ગવર્નર તરીકે આપણા સૌનું ગૌરવ વધાર્યું હતું. ડિસ્ટ્રિક્ટ મલ્ટીપલ અને ઇન્ટરનેશનલ લાયન્સ તરફથી અનેક એવોર્ડ તેમણે પ્રાપ્ત કર્યા.
કહેવું પડશે. આપણે બે ખાતા રાખવાના રહેશે બેંકમાં. એક.
ના સભ્ય છીએ અને હવે આજથી અમે લાયનના પ્રમુખ બન્યા છે, લાયન પ્રમુખ બન્યા છીએ. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના નિયમ પ્રમાણે નિયમ પ્રમાણે કોન્સ્ટિટ્યુશન અને બાયલોઝને પૂરેપૂરો અમલ કરીશું અને નિયમ પ્રમાણે જ અમે ક્લબ ચલાવીશું. ક્લબના સૌ સભ્યોને સૌ જે સાથે રાખી અને ક્લબની પ્રવૃત્તિઓ કરીશું. બરાબર મિત્રો.
સહેજ પાછળ આવો, સહેજ વાઈડ આવો.
એનો આજે સૌ પ્રથમ નવા વર્ષનો પ્રથમ દિવસ, એટલે કે નવા વર્ષના પ્રમુખ અને એની ટીમનો શપથ ગ્રહણ સમારોહ. સમયસર આવવાની બધાની ફરજ છે, એમાં મારી પણ આવે, પણ આવવામાં થોડું લેટ થયું, કારણ કે આપણા બધાના વડા એવા ડિસ્ટ્રિક્ટ ગવર્નર, જેમણે આજે જ પ્રી કેબિનેટ મિટિંગ બોલાવવામાં આવી હતી અને
કાર્યો કર્યા હોય એ કાર્યમાં કંઈક સારી પ્રેરણા આપણા બધાથી મળી રહે. આ તો એક બધાની એક રૂયો હોય, બાકી સાથ સહકાર લાસ્ટના મિત્રો હોય. કપડવંજ નગર, વરાશી નદી, મોહોળ નદી, નર્મદાની કેનાલ, સુંદર મજાના વિવિધ સંસ્થાઓના કમળો ખીલ્યા છે. અંદર સેવાભાવી સંસ્થાઓ છે, ટ્રસ્ટો છે, વિદ્યા સંકુલો છે, આ બધાના કમળ ખીલેલા, એની અંદર બધાનો સાથ સહકાર મળે. કપડવંજની એક ગરિમા છે આપણી કે સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર કોઈ પણ કાર્ય હોય, રાષ્ટ્રવાદી કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય, શૈક્ષણિક કાર્ય હોય, માનવતાનું કાર્ય હોય, આમાં તમામ સંસ્થાઓ સાથે આપણે મળીને હળીમળીને એક કપડાનો એક એવો સંપ અને એની અંદર અમને પણ આવો મોકો મળ્યો. એમાં આપ સર્વનો આદર્શ મંચ પૂજ્ય મણિભાઈ સાહેબ હોય, ગોપાલભાઈ હોય, નગરપાલિકાના પ્રમુખ હોય, આપ સૌ સજ્જનો હોય, એ બધાનું મળતું રહે એવી આશા રાખું છું. સમય ઘણો થયો, પણ મને એક સાહેબ એકાદ વાત કહેવાની મન થઈ.